सुर है ना ताल है, आजा।
નાગ છે મારો નાનો દીજરિયો, નાગ છે મારો નાનો દીજરિયો, હોગી નણંદ બાનો વીર ભલમણના, એ હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ. હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ. હે નાગ આવે તો પોઢણ દેશો, નાગ આવે તો એને પોઢણ દેશો, દેશો હિંડોળાની ખાટ ભલમણના, એ હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ. હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ. હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ. હાર ભલમણના ભાટિયા રાણા નાગને જાણે મેલ.
આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ, DD Girnar.
નમસ્કાર, દૂરદર્શન સમાચાર સાથે મિડ ડે ન્યૂઝમાં હું રિયા ઉપાધ્યાય. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. રાજ્યની 13 મેડિકલ કોલેજની ફીમાં 89%નો વધારો કરાતા વાલીઓ અને વિદ્યાર્થીઓ નારાજ. ફી વધારો પરત ખેંચવા મેડિકલ એસોસિએશનની માંગ. તો મોરબીમાં વાલીઓ અને વિદ્યાર્થીઓએ ધારાસભ્યને કરી રજૂઆત. રાજ્યમાં સવારથી મેઘમહેર. બનાસકાંઠાના દાંતામાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદથી જળબંબાકાર. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાતા દર્દીઓને સુરક્ષિત સ્થળે ખસેડાયા. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 2 દિવસ પહેલા જૂનાગઢમાં ખાબકેલો 14 ઇંચ વરસાદ બન્યો આફતરૂપ. સિંચાઈ વિભાગે ઓજત નદી પર બનાવેલો પાળો તૂટતા નદીના પાણી ભરી વળ્યા ખેતરોમાં. મગફળીના પાકને મોટા પાયે નુકસાન. માંગરોળ તાલુકાના અનેક ગામો સંપર્ક વિહોણા. સુજલામ સુફલામ જળ અભિયાન બન્યું આશીર્વાદરૂપ. સાતેય તબક્કાઓમાં મળીને પાણીની સંગ્રહ ક્ષમતામાં 11,523 લાખ ઘનફૂટનો વધારો. અભિયાન અંતર્ગત દાહોદ, ગીર સોમનાથ, આણંદ, મહીસાગર અને અરવલ્લીમાં થયા સૌથી વધુ કામ. દેશના પૂર્વોત્તર રાજ્યોમાં પૂરનો પ્રકોપ. અસમ અને મણિપુરમાં ભારે વરસાદ બાદ નદીઓના જળસ્તરમાં વધારો. અરુણાચલ પ્રદેશમાં પણ પૂર જેવી સ્થિતિ. ઉત્તરાખંડમાં વરસાદના રેડ એલર્ટ વચ્ચે શાળાઓમાં જાહેર કરાઈ રજા.
T20 world cup વિજેતા ટીમ ઇન્ડિયાનું દિલ્હી એરપોર્ટ પર ભવ્ય સ્વાગત. વિજેતા ટીમના ખેલાડીઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. સાંજે ખેલાડીઓના સ્વાગત માટે મુંબઈમાં વિજય પરેડનું આયોજન. સમગ્ર દેશમાં ઉજવણીનો માહોલ. રાજસ્થાનની રાજનીતિમાં મોટી હલચલ. કેબિનેટ મંત્રી ડોક્ટર કિરોડીલાલ મીણાએ આપ્યું રાજીનામું. લોકસભા ચૂંટણીમાં ખરાબ પ્રદર્શનની સ્વીકારી જવાબદારી. ભાજપના નેતાઓ અંદરો અંદર લડતા હોવાનો કોંગ્રેસે કર્યો કટાક્ષ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ. પોલીસ દ્વારા જગન્નાથ મંદિરથી સરસપુર સુધીના રૂટ પર કરાયું રિહર્સલ. 15,000 ટ્રાફિક પોલીસના જવાનોએ રિહર્સલમાં લીધો ભાગ. ભારતીય શેર બજારની રોકેટ રફતાર. નિફ્ટીએ વટાવી ઐતિહાસિક 24,300ની સપાટી. સેન્સેક્સમાં પણ 220 પોઈન્ટનો વધારો. IT, bank, auto સેક્ટર્સમાં તેજી. સોના, ચાંદી અને ક્રૂડ ઓઇલના ભાવમાં સામાન્ય વધારો.